હેલો, નમસ્કાર મિત્રો, હું છું તન્મય વેકરિયા. મિત્રો, કમલેશ મોતા ઇન્ટરનેશનલ ડિજિટલ ગુજરાતી એકોક્તિ સ્પર્ધા બે હજાર પચીસ હવે આવી ગયું છે, તો આપ સૌ તૈયાર છો ને આપની પ્રતિભા લોકો સુધી પહોંચાડવા માટે? આપ સૌના સાથ અને સહકારથી, આપ સૌના સપોર્ટથી આ કોમ્પિટિશન પાંચમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે. મિત્રો, આપ જે રેગ્યુલર આમાં પાર્ટિસિપેટ કરો છો એ બધાને રૂલ્સ અને રેગ્યુલેશન્સ તો ખબર જ હશે, છતાં ફરી એક વખત આપ સૌને હું રૂલ્સ અને રેગ્યુલેશન્સ જણાવી દઉં. સૌથી પહેલું તો મિત્રો, આપે માત્ર એન્ટ્રીઝ જ નહીં પણ આ નીચે આપેલી લિંક ઉપર આપના વિડીયોઝ પણ અપલોડ કરવાના રહેશે. બીજું, આપની ઉંમર સાત વર્ષથી ઉપરની હોવી જોઈએ. ત્રીજું, આપે ફોન લેન્ડસ્કેપ મોડ એટલે કે ફોન આડો રાખીને આપની પ્રસ્તુતિ એના પર શૂટ કરવાની રહેશે. ચોથું, આપની પ્રસ્તુતિ મિનિમમ ત્રણથી લઈને મેક્સિમમ પાંચ મિનિટ સુધીની હોવી જોઈએ. પાંચમું, આ પ્રસ્તુતિ માત્ર અને માત્ર ગુજરાતી ભાષામાં હોવી જોઈએ. વિજેતાને મળશે એક ખૂબ જ સુંદર ઇનામ એટલે કે એક ખૂબ જ સરસ મજાની ટ્રોફી. આપની પ્રસ્તુતિ આ લિંક ઉપર અપલોડ કરવાની છેલ્લી તારીખ રહેશે દસમી ઓગસ્ટ બે હજાર અને પચીસ અને આનું રિઝલ્ટ એટલે કે આનું પરિણામ આવશે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે. તો મિત્રો, આપ સૌને મારા વતી આ પ્રસ્તુતિમાં ભાગ લેવા માટે, આપની પ્રસ્તુતિ રજૂ કરવા માટે, આપની ટેલેન્ટ માટે અને જીતવા માટે ઓલ the best.